તો હેલો મિત્રો, જય માતાજી સૌને. તો મિત્રો, આજે એટલા ઠંડીમાં નાયાને 2-3 દિવસ થઈ ગયા હતા, તો કામમાં ને કામમાં પણ નાવાનો ટાઈમ મળતો નથી, તો એ જ માટે આજે નહીં ધોઈને તૈયાર થયા છીએ. અને આજે કામમાં બહુ મજા હતી એટલે કામ વહેલાસર કરી લીધું હતું. શું કે આજે ઉઠી ગયા હતા કામ કરવા માટે વહેલા, એટલે ટાઈમે કામ પતી ગયું હતું, એટલે સમય જલ્દી નાવા ધોવાનું મળી ગયું, એટલે નહીં લીધું. અને પછી મિત્રો કામમાં લાગી ગયા હતા. તો અત્યારે થોડુંક આજે ફોનની અંદર એવું છે કે મિત્રો થોડુંક કેમેરો બગડ્યો છે, એ માટે કરીને થોડુંક રિઝલ્ટ કમ આવશે, કારણ કે કામમાં ને કામમાં અંદર થોડીક માટી ભરી જતી ને એના લીધે રિઝલ્ટ થોડુંક ઓછું આવશે. તો મિત્રો એવું છે કે અત્યારે તમને થોડુંક ઓછું દેખાતું હશે, કારણ કે અંદર જે માટી છે એને સાફ કરાવવા માટે ફોન મેળવવો પડશે, એટલા માટે થોડુંક રિઝલ્ટ ઓછું આવે છે. અને આજે એવું કામ કરવાનું છે, તેનો ગારો માટી પલાળીને રાખી છે, તો લગભગ રાત્રે 4-5 વાગે એનું કામકાજ લેવાનું છે. અને મિત્રો આપણે જે પહેલાં ગારાની અંદર આપણે વાત કરતા હતા કે આપણે આ તમને જે વાત કરી હતી એની ઈંટો આજે બનાવી દીધી હતી. અને મિત્રો ઈંટમાં આ છે ઈંટું પાડેલી પડી છે, લગભગ 1800થી 2000 આસપાસ છે, એ એટલા માટે યાદ એ ઈંટું પાડી લીધી હતી. અને હવે જે મિત્રો થોડુંક રિઝલ્ટ કમ છે, પણ હવે થોડાક દિવસની અંદર કહો ને લગભગ 2-3 દિવસની અંદર આપણે ફોન પણ સારો લાવવો પડશે. શું કે આ ફોનની અંદર થોડુંક રિઝલ્ટ કમ આવે છે, એટલે રિઝલ્ટ સારું આવે તો શૂટિંગ કરવાની અંદર મજા આવે, એ માટે ફોન બીજો લેવો પડશે. ફોન છે અંદાજે 10,000નો, પણ એમાં રિઝલ્ટ બરોબર આવતું નથી. અને મિત્રો થોડુંક આગળના કેમેરાનું આવે છે, પાછળના કેમેરાનું તો બિલકુલ રિઝલ્ટ જ નથી આવતું, એના માટે ફોન બીજો લેવો પડશે. તો મિત્રો હવે તમને હું બતાવી દઉં કે આજે કામ કરવાનું છે આ પ્લોટની અંદર. આ પ્લોટની અંદર પ્લોટ કમ્પ્લીટ ઈંટો બી લગાવી દઈ છે. ये प्लॉट खुला पड़ा है, वो 4000 ઈંટો આમાં પડશે. એની માટે આજે આ પ્લોટને આપણે રેડી કરી દીધો છે. એની માટે કાલે આ પ્લોટ ભરાઈ જશે, એટલે કે રાત્રે 2-3 વાગે ઈંટું પાડવાનું ચાલુ કરી દઈશું. પછી કંઈ નક્કી ના હોય, 4 વાગી જાય ને 5 વાગી જાય. જેવું નીંદર વધારે આવતી હોય તો જલ્દી ઉઠાય પણ નહીં અને કામમાં થકી ગયા હોય તોય પણ ના ઉઠાય. એટલા માટે કાલે ગમે તેટલા વાગે, રાત્રે 2, 3, 4, 5 જેટલા વાગે ઉઠીએ એટલા વાગે અહીં કામ ચાલુ કરવાનું છે. એટલા માટે એનો ગારો તૈયાર કરી નાખ્યો છે અને ગારા પડા છે મિત્રો. એ કમ્પ્લીટ ગારો અત્યારે ઢીલા છે. 4-5 બજે કમ્પ્લીટ મીટી ટાઈટ હો જાએગી, પછી એની ઈંટો બનાવવાની. ત્યાં સુધી આમને પડે રાખવાનો છે. પછી 5 વાગે એટલે માટી કાપી કાપી ને આ બાજુ ઈંટો પાડવાનું ચાલુ કરી દેવાનું. તો મિત્રો, સારું એવું કામકાજ છે અને ઈંટો પણ સારી પડી રહી છે. તો મિત્રો, કામકાજ તો બહુ સારું કર્યું છે અને 2-3 દિવસથી ઠંડી પણ કમ છે. ઠંડી કમ હોતી હે તો ઈંટો પાડવાની મજા આતી હે. શું કે ઠંડી બહુ ज़્યાदा है तो हम વેલા ઉઠતા નહીં. तो सवार का 7 और 8 बजे काम चालू करता हूँ और ये ठंडी नहीं है तो रात को 2-3 बजे કોઈ પણ એટલા આસપાસના ટાઈમે કામ ચાલુ કરી દઉં છું. તો ઠંડી કમ હશે તો કામ કરવાની મજા આવે છે અને ઠંડી વધારે હોય તો કામ ઓછું થાય. મતલબ કહેવાનો, કામ થાય એટલું જ થાય, પણ કારણ કે સવારમાં ચાલુ થાય તો આખો દિવસ કરવું પડે અને રાત્રે વહેલાસર ચાલુ થાય તો 12 વાગે પટી જાય. કોઈ પણ કામ ગમે તેટલું હોય તો 12 વાગે આસપાસ પટી જાય. પછી ગમે તેમ સૂઈ જવાનું, 12 વાગે સૂઈ જવાનું. પછી કોઈ પણ રીતે સાંજે આપણે 5 વાગે વળી પાછો એનો ગારો બનાવવા માટે વહેલાસર કામ કરવા જાગી જવું પડે. એટલે 4-5 વાગ્યા સુધી સૂઈ રહો તો પણ ચાલે અને પછી ગમે ત્યારે 6-7 વાગે બે કલાકની અંદર ગારો બની જાય છે. તો હવે આપણે વાત કરીએ આપણા યુટ્યુબ ચેનલ વિશેની કે મિત્રો, તમારો બધાનો સપોર્ટ એટલો બધો મળ્યો છે કે ના પૂછો વાત. જેવી જ રીતે તમે આ સપોર્ટ મને કર્યો છે, બહુ જ સારી રીતે મારા વિડીયો પણ ચાલે છે અને મારા શોર્ટ વિડીયો પણ એવા ચાલે છે. અને મિત્રો, એક વાત તમને કહું કે ચેનલ બહુ જ આપણે સારી રીતે ચાલેલી છે અને લગભગ આ ચેનલની અંદર તો કામ હું 3 વર્ષથી કરતો આવું રહ્યો છું.
પણ મિત્રો, 3 વર્ષ કામ કર્યું, ઘણું બધું કામ કર્યું 3 વર્ષ, પણ એમાં કાંઈ મને બહુ એવું લાગતું નહોતું કે આપણી ચેનલ કેવી રીતે ચાલી રહી છે ને કેવી રીતે નહીં. પણ મિત્રો, આ 20 દિવસની હું તમને વાત કરું, 20થી 25 દિવસની, કે 20-25 દિવસની અંદર મને સારામાં સારો સપોર્ટ મળ્યો છે અને સારામાં સારા મારા વીડિયો ચાલી રહ્યા છે. તો 20 દિવસની અંદર મને જે સપોર્ટ કરનાર વ્યક્તિઓને ખૂબ ખૂબ ધન્યવાદ અને મારી ચેનલના વીડિયો દેખનારને ખૂબ ધન્યવાદ કે મારી ચેનલના વીડિયો દેખે છે, લાઇક કરે છે, કોમેન્ટ પણ કરે છે. તો મિત્રો, સારો આવી રીતે સપોર્ટ આલતા રહો. તમે સારો સપોર્ટ આલશો તો હું મારી ચેનલ તમારા સપોર્ટથી, બધાના સારા સપોર્ટથી આગળ જશે અને સારું એવું કામકાજ ચેનલની અંદર કરું છું. તો મિત્રો, જેવી જ રીતે તમે આ મને અત્યારે હાલની અંદર સપોર્ટ જેવો આ 20-25 દિવસની અંદર સપોર્ટ કર્યો, એવો મને તમે રોજ સપોર્ટ કરતા રહો. એવું સૌને મારા જય માતાજી, જય માતા.